હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તા વિશે વાત કરીશું. આ દિવસે આવશે ખેડૂતોના ખાતામાં 2000નો 22મો હપ્તો. સૌથી પહેલાં ગુજરાત રાજ્યના ખેડૂતોને મળશે 10 કરોડ ખેડૂતોને લાભ. સાથે વાત કરીએ કે જેમને 21મો હપ્તો નથી મળ્યો એ લોકો આ વિડીયોને પૂરો જોજો. આ વિડીયોની અંદર હું તમને અમુક કાર્યો જણાવીશ, એ કાર્યો તમે તમારા મોબાઈલથી પૂર્ણ કરી શકશો. એ કાર્યો પૂર્ણ કરવાથી તમને ડબલ હપ્તો મળશે, એટલે 21મો અને 22મો હપ્તો અહીંયા તમને મળવાનો છે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, મોબાઈલથી પૂર્ણ કરવાના છે કે ઓફલાઈન રીતે પૂર્ણ કરવાના છે, આ તમામે તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર જોવા મળી રહેશે. એટલા માટે તમે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને 21મો હપ્તો મળ્યો છે કે નથી મળ્યો અને મળ્યો તો કેટલા રૂપિયાનો હપ્તો મળ્યો. તો વિડીયોની શરૂઆત કરી લઈશું. વિડીયો પૂર્ણ કરવા મોબાઈલની અંદર જે ગૂગલ આપેલું છે ગૂગલને ચાલુ કરવાનું છે અને ગૂગલમાં અહીંયા તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જ્યારે તમે અહીંયા પીએમ કિસાન સર્ચ કરશો ત્યારે આ વેબસાઇટ તમને અહીંયા જોવા મળી રહેશે https://pmkisan.gov.in. આ જે વેબસાઇટ છે એને તમારે ચાલુ કરવાની છે. જ્યારે પણ તમે આ વેબસાઇટને ચાલુ કરશો ત્યારે કંઈક આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા પણ એક નવી જે છે માહિતી તમને જોવા મળશે કે અહીંયા જે આપણો 21મો હપ્તો છે એ લગભગ 9 કરોડ ખેડૂતોને મળ્યો છે અને જે વાત કરીએ તો જે છે લગભગ 18,000 કરોડ રૂપિયા અહીંયા ખેડૂતોમાં વહેંચવામાં આવે છે અને 19 નવેમ્બર 2025ના રોજ આ હપ્તાને જાહેર કરવામાં આવ્યો હતો. પણ આપણા દેશના ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ સુધી આ 21મો હપ્તો નથી મળ્યો. હવે વાત કરીએ 21મો હપ્તો મેળવવા માટે શું કરવું અને 22મો હપ્તો ક્યારે આવશે. 21મો હપ્તો મેળવવા માટે સૌપ્રથમ તમારે અહીંયા બેનિફિશિયરી લિસ્ટ એટલે કે લાભાર્થી યાદી લિસ્ટ ચેક કરવાનું છે. અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ કરીને. આ બેનિફિશિયરી લિસ્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે જે છે અહીંયા તમારી જે 5 કોલમ છે ભરવાની છે. જેમ કે સૌપ્રથમ આપેલું છે સ્ટેટ, તો સ્ટેટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જ્યારે સ્ટેટ ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા વિકલ્પો અહીંયા તમને જોવા મળી રહેશે. આમાંથી તમારે અહીંયા ગુજરાત સિલેક્ટ કરવાનું છે. જ્યારે તમે અહીંયા ગુજરાત ઉપર સિલેક્ટ કરશો ત્યાર પછી આગળના ઓપ્શન ખુલશે. હવે અહીંયા ડિસ્ટ્રિક્ટવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જ્યારે ડિસ્ટ્રિક્ટવાળા ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે ઘણા બધા અહીંયા તમને જિલ્લા જોવા મળશે. ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો, આપણે આમાંથી કોઈ પણ જિલ્લો સિલેક્ટ કરી લઈએ. અહીંયા જોઈએ તો આપણે જામનગર જિલ્લાને સિલેક્ટ કરીશું. હવે આગળનો જે એક નવો ઓપ્શન ખુલશે બ્લોકનો અને વિલેજનો. હવે બ્લોકના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા છે ધારોલ જે છે, અહીંયા ઘણા બધા બ્લોક જોવા મળશે, એમ કે તાલુકા પણ જોવા મળશે. તો આમાંથી આપણે ગમે તે સિલેક્ટ કરીશું. હવે છેલ્લો ઓપ્શન છે અહીંયા વિલેજનો, તો એ વિલેજના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આમાંથી કોઈ પણ વિલેજ તમે સિલેક્ટ કરી, એટલે કે તમારું ગામ જે હોય સિલેક્ટ કરી લેવાનું છે. સૌપ્રથમ શું કરવાનું, તો તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું, ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો, બ્લોકમાં તમારો તાલુકો અને વિલેજમાં તમારું ગામ. ત્યાર પછી એક ઓપ્શન તમને જોવા મળી રહેશે ગેટ રિપોર્ટનો ઓપ્શન. આ ગેટ રિપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા આખી લાભાર્થી યાદી લિસ્ટ તમને જોવા મળી રહેશે. જેમ કે અહીંયા તમે ચેક કરી શકો છો કે ઘણા બધા નામ છે.
હવે આ લાભાર્થી યાદી લિસ્ટમાં તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે. આમાં તમારું નામ હશે તો જ તમને અહીંયા હપ્તો મળશે, અન્યથા તમને 21મો હપ્તો પણ નહીં મળે અને 22મો હપ્તો પણ નહીં મળે. બીજું તમારું એ કાર્ય આવે છે કેવાયસીનું કાર્ય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કાર્ય માનવામાં આવતું હોય તો કેવાયસીનું કાર્ય. કેવાયસી ઉપર ક્લિક કરી લેવાનું છે અને થોડું નીચે આવવાનું છે. હવે તમારે અહીંયા તમારો 12 આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. તમારો જે પણ 12 આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ તમારે અહીંયા દાખલ કરવાનો છે અને દાખલ કર્યા પછી સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે એ કેવાયસી તમે તમારા મોબાઈલમાંથી ત્યારે કરી શકશો કે જ્યારે તમારું આધાર કાર્ડ નંબર તમારા મોબાઈલ નંબર જે છે સાથે લિંક હશે, ત્યારે તમે તમારું અહીંયા તમે કેવાયસી કરી શકશો. આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હોય તો અહીંયા આધાર કાર્ડ દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઓટીપી તમારે દાખલ કરવાનો છે અને જ્યારે દાખલ કરશો ત્યાર પછી તમારું 24થી 48 કલાકની અંદર અહીંયા કેવાયસી સફળતાપૂર્વક થઈ જશે. વાત કરીએ અહીંયા તો તમારું સ્ટેટસ પણ તમારે ચેક કરી લેવાનું છે. અહીંયા નાવ your status ઉપર ક્લિક કરવાનું છે. નાવ your status ઉપર ક્લિક કર્યા પછી અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચર કોડ દાખલ કરીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે અને તમારું જે સ્ટેટસ છે એ ચેક કરવાનું છે. એમાં ખાસ important land seeding, farmer ID card, જમીન વેરિફિકેશનની ડીબીટી આ ખાસ ચેક કરી લેવાનું હશે. આટલું હશે તો તમને 100% હપ્તો મળશે. આ કાર્યો પૂર્ણ કરવાથી તમને 21મો અને 22મો બંને હપ્તા મળી જશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.